આજે આપણે 3 વર્ષ માટે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત જોઈએ. તો રૂપિયા 2000નું 10% લેખે 3 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત શોધો. તો આ આપણે ગણવાનું છે. ચાલો ગણીએ. 3 વર્ષ માટે વ્યાજનો તફાવત. તો વ્યાજનો તફાવત આપણે 3 વર્ષ માટે શોધવાનું છે. તો લખીએ બરાબર પીઆરનો વર્ગ કૌંસમાં 300 પ્લસ આર ના છેદમાં 100નો ઘન. ઓકે, આ રીતે આપણે ગણવાનું છે. તો અહીં આ દાખલામાં આપણને પી બરાબર 2000 આપેલું છે, આર બરાબર આપણને 10% આપેલા છે. તો લખીએ આર બરાબર 10%. ઓકે, તો અહીં આપણે કિંમત મૂકીએ. 3 વર્ષ માટે પૂછેલું છે માટે આ સૂત્ર આવશે. તો 2000, પી બરાબર 2000 અને આર બરાબર 10 ગુણ્યા 10 કૌંસમાં 300 પ્લસ આર 10 ના છેદમાં 100નો ઘન. તો 100 ગુણ્યા 100 ગુણ્યા 100 ત્રણ વાર લખવાનું છે. તો તેનો જવાબ આપણને રૂપિયા 62 જેટલા મળે છે. Thank you.